Surat શહેરમાં માતા પિતાની લાપરવાહી કેટલીક વાર ખરેખર નુકસાનકારક સાબિત થાય છે. ત્યાં પાલનપુર કેનાલ રોડ પર એક અપાર્ટમેન્ટના નવમા માળે બાથરૂમમાં રમતા રમતા દોઢ વર્ષનો બાળક ફસાઈ જતા આખરે બાથરૂમનો દરવાજો તોડી બાળકને સહી સલામત રીતે ફાયર બ્રિગેડે બહાર કાઢ્યો હતો. સુરતમાં ફરી માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. અગાઉ પાલ વિસ્તારમાં એક બાળક પટકાતા મોતને ભેટી હોવાની ઘટના જે તાજું જ છે, ત્યાં માતા પિતાની લાપરવાહી એક દોઢ વર્ષનો બાળક બાથરૂમમાં લોક થઈ ગયો હતો. વાત છે સુરતના પાલનપુર કેનાલ રોડ પરની. પાલનપુર કેનાલ રોડ પર આવેલા બ્લ્યુમ રેજન્સમાં નવમા માળે રહેતા પરિવારનો દોઢ વર્ષીય બાળક રમતા રમતા બાથરૂમમાં ફસાઈ ગયો હતો, જેને લઈને પરિવારજનોએ બૂમાબૂમ કરી મૂકતા પાડોશીઓ સહિત અપાર્ટમેન્ટના લોકો દોડી આવ્યા હતા અને દરવાજો ખોલવાનો પ્રયાસ કર્યો હતો. જો કે દરવાજો ન ખુલતા આખરે ફાયર બ્રિગેડને જાણ કરાઈ હતી, જેથી ફાયરની ટીમે સ્થળે દોડી જઈ બાથરૂમનો પ્લાયનો દરવાજો તોડી બાળકને સહી સલામત બહાર કાઢ્યો હતો. દોઢ કલાક સુધી દોઢ વર્ષીય બાળક બાથરૂમમાં બંધ રહેતા માતા પિતા સહિત પરિવારના તમામ લોકો ચિંતામાં મુકાયા હતા. જો કે ફાયરે દરવાજો તોડી બાળકને બહાર કાઢતા માતા પિતા સહિતનાએ રાહતનો દામ લીધો છે. Bureau report, G nine news.